ઝાલોદ ડેપોમાંથી સાંજના છ થી સાત વાગ્યા દરમિયાન દાહોદ રૂટની બસો ન મળતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. દાહોદ રેલવે સ્ટેશન પર ટ્રેન પકડવા તેમજ દાહોદ મુકામે નાઇટ ડ્યુટી કરતા મુસાફરોને બસ સમય મુજબ ન મળતા ભારે હાલાકી ભોગવવી પડે છે, જેના પગલે ઝડપથી આ રૂટ પર બસ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મુસાફરોએ બસ ન મળતા પ્રાઇવેટ વાહનનો સહારો લેવો પડતો હોય છે.
ઝાલોદમાં રોજ સાંજે છ થી સાતના ગાળામાં દાહોદ જતા પ્રવાસીઓને બહુ ભારે તકલીફ પડતી હોય છે અને જેમાં મુખ્યત્વે અહીંયાથી વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થી વર્ગો પોતાને કામ પતાવીને જ્યારે ઘરે જતા હોય ત્યારે અહીંયા કોઈ વાહન વ્યવસ્થિત મળતું નથી, ટાઈમથી આવતી નથી. બહારની લાંબા રૂટની ગાડીઓ આવે પેક આવતી હોય અને ગાડીઓ સમયસર આવતી નથી, તેથી બહુ હાલાકી પડે છે. અને પર્ટિક્યુલર આ વિસ્તારમાં ઝાયડસ હોસ્પિટલની અંદર જે બહેનો જાય છે અને તે લોકોને એટલી બધી ગીર્દીમાં એટલી બધી હાલાકીનો સામનો કરવો પડે છે કે જે ખરેખર દેખીએ તો આપણને પણ શરમ આવે. તો આપણે આ બધી વસ્તુને ધ્યાનમાં રહીને અમે આજે આ એક આવેદનપત્ર આવેદનપત્ર ડેપો મેનેજર સાહેબને આપ્યું છે અને તેમને કે દાહોદથી દાહોદથી ઝાલોદ માટે રાત્રિના સાડા આઠ કલાકે તેમજ ઝાલોદથી દાહોદ માટે સાંજે સાડા છ કલાકે રેગ્યુલર ગાડી મૂકવામાં આવે, જેથી કરીને કર્મચારી, વેપારી વર્ગો અને વિદ્યાર્થીઓને કોઈને તકલીફ ન પડે અને તે માટે ડેપો મેનેજર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને